દાહોદ જિલ્લામાં આદિજાતિ મ્યુઝિયમ ખાતે જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી કરણસિંહ ડામોરના અધ્યક્ષસ્થાને શિક્ષક દિનની ઉજવણી કરાઈ. દાહોદ જિલ્લા કક્ષાના એક તેમજ કક્ષાના ચાર શિક્ષકોનું શ્રેષ્ઠ શિક્ષક તરીકે સન્માન કરવામાં આવ્યું. સમગ્ર દેશમાં દર વર્ષે તારીખ 5 સપ્ટેમ્બરને રાષ્ટ્રીય શિક્ષક દિવસ તરીકે ઉજવવામાં આવે છે. શિક્ષક એ વિદ્યાર્થીઓના જીવનની કેડી પર જ્ઞાનનો અજવાળું પાથરનાર એવો દીપક છે, જે પોતે સળગીને વિદ્યાર્થીઓ માટે જીવન સમર્પિત કરી દે છે. કોરી પાટી જેવા બાળકના જીવનમાં અનેક રંગો ભરવાનું કામ શિક્ષકો કરતા હોય છે. મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય, પ્રાર્થના અને સ્વાગત ગીત વડે કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. પુસ્તક ખાદી અને આ પ્રસંગે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીની ભારત સ્વાગત પ્રવચન થકી ઉપસ્થિત સૌ મહાનુભાવોનું સ્વાગત કર્યું હતું. સાથે સૌ મહાનુભાવોનો પુસ્તક ખાદી અને પુષ્પગુચ્છ આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. આ સમારોહના અધ્યક્ષ શ્રી જિલ્લા પંચાયત પ્રમુખ કરણસિંહ ડામોરે જણાવ્યું હતું કે શિક્ષક પ્રણાલીમાં શિક્ષક એ મુખ્ય સ્તંભ છે. આ દરમિયાન સમારોહના અધ્યક્ષ શ્રી જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી કરણસિંહ ડામોર, મુખ્ય મહેમાન સાંસદ શ્રી જશવંતસિંહ ભાભોર, કલેક્ટર શ્રી યોગેશ નિરગુંડે, જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી ડોક્ટર રાકેશ ભોકણ, ઇન્ચાર્જ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી આરત બારિયા, દાહોદ નગરપાલિકા પ્રમુખ શ્રી નીરજભાઈ દેસાઈ, જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી, પ્રાચાર્ય, ડાયટ, બીઆરસી, સીઆરસી, પ્રાથમિક શિક્ષણ સંઘના પ્રમુખ શ્રી સહિત અન્ય પદાધિકારીશ્રીઓ તેમજ દાહોદ જિલ્લામાંથી આવેલા શિક્ષકશ્રીઓ, વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર યોગેશભાઈ દરજી, દાહોદ.
સિટી દાહોદ ખાતે આજે શિક્ષક દિન નિમિત્તે જિલ્લા પંચાયતના અધ્યક્ષ શ્રી કરણસિંહ ડામોર સાહેબના અધ્યક્ષસ્થાને અને કલેક્ટર સાહેબના આગેવાનીમાં દાહોદ જિલ્લા માટે જે ગૌરવની વાત છે કે શિક્ષક દિન નિમિત્તે રાજ્ય લેવલે બે શિક્ષકો, જિલ્લા લેવલે એક શિક્ષક શ્રી અને ચાર તાલુકા લેવલે એમ પાંચ જેટલા શિક્ષકોનું સન્માન આજે કરવામાં આવ્યું છે. આજે પૂજ્ય ઠક્કર બાપાને આપણે યાદ કરીએ છીએ કે દાહોદ જિલ્લામાં 1922 પછી ભીલ સેવા મંડળની સ્થાપના કરીને શિક્ષણ ક્ષેત્રે ઠક્કર બાપાએ ખૂબ સારી કામગીરી કરી હતી. ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનજીનો આજે જન્મદિવસ છે. એમના જન્મદિવસે પણ એમને આજે યાદ કરીએ છીએ કે સમાજનું ઘડતર, રાષ્ટ્રનું ઘડતર અને રાજ્યની, રાષ્ટ્રની આવતીકાલ શિક્ષક ભાઈ બહેનો ઉજ્જવળ જે કરી રહ્યા છે, એવા શિક્ષક ભાઈ બહેનો ખૂબ ખૂબ શુભેચ્છાઓ. Thank you, ધન્યવાદ.